Friends, welcome back to my YouTube channel. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. હવે આપણે આવી ગયા છીએ આજે પાછા વાડીએ આટો મારવા, કેમ કે વાવાઝોડું આવી ગયું હતું જોરદાર અને બાજરો બાજરો ને બધું પાડી નાખ્યું છે. પવન બહુ હતો એટલે બાજરો ને બધું નમી ગયું છે બહુ અને સૂઈ ગયું છે, ભાંગી ગયો બાજરો. હવે હું તમને બતાવું, જો તમે બાજરો કેવું નુકસાન થયું છે. અને અત્યારે તો આજ તો વાઢી લીધો હતો, બહુ નથી ભાંગી ગયેલો, રહેવા દીધો. આ જો, જોઈ લ્યો, આ બધું પડી ગયો, બધું ભાંગી ગયો, સૂઈ ગયો, નમી ગયો, આરામ કરે છે બધું. હવે આગળ ને ઘણું બધું આમ ભાંગીને સૂઈ ગયો હતો, તો પછી એને અમુક ટકા બધું વાઢી લીધો છે અને થોડો ઘણો જ હવે રહ્યો છે ભાંગેલો, કેમ કે પછી ભાંગી ગયો એટલે ન રહેવા દેવાય, કૂતરા નહીં બધાય એમાં ઉતારે, એને ભાંગા રાખે વધારે, કેમ કે આ ઉનાળાના બફારામાં બહુ એને ગરમી થતી હોય એટલે સૂઈ જાય એમાં. જો અહીંથી આ બધી ભાંગી તૂટી ગયો તો એ વાઢી લીધો આમ. અને આગળ હજી આ એ બધું અમુક અમુક ભાંગી ગયો છે. આગળ એ જોઈએ આપણે કેવું નુકસાની થઈ છે વાવાઝોડા. આમ જો કે આપણે તો અહીંયા બહુ એવું બધું હતું નહીં, ખાસ કરીને બોટાદ ને એ બાજુ બહુ વધારે હતું, અમુક અમુક ગામડાઓમાં એ બાજુના જસદણના, અને આપણે આ બાજુ તો બહુ ઓછું હતું. એ બાજુ તો ઘણા શેડના પતરાને એવું ઉડાડી નાખ્યું. આ બાજુ પાછળ સાઈડ તો આપણે કંઈ પાછળની સાઈડ બાજરામાં બહુ કંઈ નુકસાની લાગતી નથી, પણ એમ કે થોડા ઘણી હા, ભાંગી તૂટી ગયો. આ જો, આ બધી કૂતરાની નુકસાની, બાકી તો બધું બરાબર છે, કાંઈ છે નહીં બહુ નુકસાન. આમ દૂર થોડાક રોજડાય છે, રોજડાનું નક્કી ન હોય, આવી જાય તો આવી જાય. હા, તાજા પગલાં છે, અહીંથી હેલાવું એવું લાગે છે. હવે આ ફુવારાની નળિયું છે, આ બધી નળિયું ગોઠવવી નહીં ને એના માટે આ ઓલરેડી ગોઠવેલી જ હોય. સાંજનો ટાઈમ થઈ ગયો છે ચકાચક, જોઈ લો. આજે તો થોડીક ગરમી એ ઘણી ઓછી છે, બાકી તો ગરમી એ બહુ, બફારો પણ બહુ હતો. ને આ બધું વીખી નાખ્યું થોડું, કૂતરાએ અને કોઈ રોજડા ખાઈ જાય, બાકી તો બીજી કંઈ નુકસાની છે નહીં. રોજડા એ આવતા હતા, રોજડાની બહુ ધ્યાન રાખવું પડે. હવે જઈએ આગળ, જોઈએ કેટલોક છે અને હજી તો હાલશે, નથી વાંધો. હજી તો મહિનો દિવસ કાઢી નાખશે, મહિનો દોઢ મહિનો, ત્યાં તો વાવણી થઈ જશે. આ વર્ષે તો વરસાદ વહેલા હોય એવું હવામાન વિભાગ વાળા કહે છે. આપણે તો કંઈ બહુ નીંદની ખાસ તાણ પડશે નહીં, કેમ કે બાજરો સરસ થયો છે ને. એવું બધે ડુંડા ડુંડા બાજરો બહુ હાઈ ક્લાસ થયો છે એટલે, નહીંતર શું છે કે ઉનાળામાં થોડીક તાણ જેવું પડી જાય, વરસાદ મોડા થાય ને, લીલી નિરણમાં થોડુંક અને સૂકું તો હોય, પણ ઉનાળામાં બને ત્યાં સુધી લીલું હોય ને સારું એમ. જોઈ લો સૂરજ નારાયણ હો ફૂલ હવે સાંજે વાળું કરવા જાય એવા મૂડમાં છે અને સાંજ પણ થતી આવે છે, અંધારું થોડું થોડું થવા લાગ્યું છે.
ઘટા ઘોર લીમડો, બાજરી છે. આ ચંદ્ર હવે એની તૈયારીમાં છે, એ આવી ગયા છે, જોઈ લો. હા, આપણે હવે પછી નીકળવાની તૈયારીમાં છે. આપણે આપણા ઘરે જઈ, કેમ કે હવે આપણે જવું પડે. અને આ ભાંગેલી તૂટેલી ખાટલી, આ પાણીનો ફોલ છે. અને અહીંયા આપણે ઉગ્યો છે મીઠો લીમડો. આ કુંડિયું છે ઢોરને પીવા માટેની. આ આપણો પાણી ખેંચવાનો ચરખો. જોઈ લો, દેશી ચરખો બાકી હાઈ ક્લાસ. પાણી વહી ગયું છે ઊંડું છે તો ખરું, 80-85 ફૂટ વાડીમાં પાણી છે થોડું. High class. ચાલો, લાસ્ટ સુધી બન્યા રહેજો અને વિડીયો જોતા રહેજો. હવે આપણે નીકળશું ઘર તરફ. ચાલો, બાય બાય.